રેડી થઈ ગયા. ચાલો સાહેબ, નીકળશું.
ચાલો નીકળીએ.
અમે આવી ગયા છે ઘરે. પાર્થન મજા આવે. ચાલો બધા ગામડે બપોરા કરવા. લાંબા છે ને તે સાહેબ કે કીધું કે કેળા તોડી લો તો કેટલા કિલોની દૂધી છે. અમે આવી ગયા છે ગેરેજમાં. મ્યુઝિક ચાલુ થયું નથી ને એનો ડાન્સ ચાલુ થયો નથી. સુધી ક્યાંય ગાડી રોકાહે નહીં. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના વ્લોગમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજે અમે વહેલા જાગી ગયા છીએ, કેમ કે આજે જવાનું છે ગામડે, એક જગ્યાએ મેરેજ છે ત્યાં જવાનું છે. તો ચાલો ફટાફટ બધું કામ કરી, નાસ્તો કરી ને પછી રેડી થઈ જઈએ. બે ભાઈઓ પણ જાગી ગયા. ભાઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હજી બે નાસ્તો નહીં કરે ત્યાં સુધી મૂડમાં નહીં આવે, તો ચાલો આપણે ફટાફટ નાસ્તો બનાવી લઈએ અને પછી બધું કામ કરીને રેડી થઈ જઈએ. મસ્ત મજાના નાસ્તા માટે ગરમા ગરમ ભાજીવાળા થેપલા બનાવી લીધા છે. આ બાજુ ચા બને છે. તો ચાલો બધા ગરમા ગરમ બની જાય એટલે નાસ્તો કરવા માટે. આ બેને જોઈ જવાનું છે તોય આવો ખજાનો ખોલીને બેઠી ગયા. પણ જાવું નથી તો ફટાફટ ભરી લ્યો. હાલો, હું ફટાફટ કપડાં ધોઈ નાખું, કારણ કે સ્કૂલના યુનિફોર્મ છે એટલે તેને ધોવા તો પડશે, તો શાંત થાય તો સુકાઈ જાય. તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે. ચાલો હવે તૈયાર થઈ જઈએ. રેડી થઈ ગયા છે, કેમ કે અમારે જવાનું છે ગામડે, એક જગ્યાએ મેરેજમાં જવાનું છે. આ બધા પણ તૈયાર થઈ ગયા છે, બે રાજકુમારો ને સાહેબ. તો ચાલો સાહેબ નીકળશું.
ચાલો નીકળીએ.
તો આપણો રથ પણ તૈયાર થઈ ગયો છે. યુગભાઈ તો બેસી ગયા છે. યુગભાઈ જાવું ને દાદાને ઘરે? તો ફાઇનલી અમે આવી ગયા છે ઘરે ને ચા પાણી પી લીધા છે ને અમારા નણંદબા પણ આવ્યા છે. બેન સારું છે ને? બેન અમારા માટે રસોઈની તૈયારી કરે ને આ ત્રણેયને જો મજા આવી ગઈ. હું જેનિલભાઈ સારું ને?
મજા આવે. હાલો આપણે રમીએ.
આ છે અમારો ટફી, એના વાળ બહુ ખરે તે વાળ કટ કરી નાખ્યા. અમારી વાડી જો મસ્ત મજાનો બગીચો છે, પછી ઘઉં છે મસ્ત મજાના. આ છે અમારી પાડિયું ને અમારા ભાઈ જો એને ઘાસ ખવડાવે. પાર્થન મજા આવે?
હા,
કેવું છે?
મસ્ત.
આ છે ધાણા, ગદપ છે ઢોર માટે. આ બાજુ પણ નાળિયેરી છે.
મસ્ત મજાની નાની નાની કેળ છે. સરસ મજાનો કેટલો બધો ફોદીનો છે. આ બાજુ મસ્ત મજાની કોબી છે, રીંગણીના છોડ છે, આ બાજુ પપૈયા છે ને આ બાજુ લીલી ડુંગળી ને અહીંયા ગાજર ને મસ્ત મસ્ત બધું શાકભાજી છે.
મમ્મી વાજો ઉપર દ્રાક્ષ છે. જોરી બાજુ એક લટકે જોરી.
આ જો દ્રાક્ષ આવી, દ્રાક્ષમાં કાચી છે બેટા. આ છે અમારા દાદીમાં. દાદીમાં મજામાં ને?
હા.
ચાલો બધા ગામડે બપોરા કરવા. ગામડે જમવાની જ કંઈક મજા અલગ હોય છે. રોટલી છે, રોટલા છે, મસ્ત તાજા રીંગણા બટેટાનું શાક છે, વઘારેલો રોટલો છે. તો ચાલો બધા જમવા માટે. ત્રણેયને જો ક્યાંય શાંતિ છે. સ્ટોર રૂમમાં આવી ને જો કેવા તોફાન કરે. અમે આવી જ ગયા છે અમારા બગીચામાં, કેમ કે હવે બધું શાકભાજી ને બધું ભેગું કરવાનું છે, કારણ કે સાંજે નીકળી જવાનું છે. કાલે સાહેબને પણ નોકરી છે અને છોકરાઓને પણ સ્કૂલ અને ટ્યુશન છે, તો સાંજે મોડું ન થઈ જાય એટલા માટે અત્યારે બધું બકાલું ભેગું કરી લેશું. તો ચાલો બધું આપણે બકાલું ઉતારવા જઈએ. તો વાડીમાં મસ્ત મજાની પાલક છે, તો આપણે પાલકને તોડી લઈએ. સરસ મજાની કૂણી કૂણી છે. જો અમારા વાડીની ભાજી કેવી મસ્ત છે. તો આપણે મસ્ત મજાની ભાજી ખૂટી લીધી છે. હવે આપણે આવી ગયા છે વાલ તોડવા માટે. જો કેટલા મસ્ત ભરેલા વાલ છે. અમારી વાડીમાં બધું બકાલું થાય છે. તો ચાલો આપણે બધા વાલ ઉતારી લઈએ. આ કેળા તો એટલા ઊંચા હતા ને કે મારાથી નો તૂટે ને, તે સાહેબ લાંબા છે ને તે સાહેબ કે કીધું કે કેળા તોડી લો, તો સાહેબે કેળા તોડ્યા. જો મસ્તીના વાડીના તાજા તાજા કેળા. હવે અમે આવી ગયા છે અમારી વાડીમાં દૂધી તોડવા માટે. તમે દૂધી જો કેવડી મોટી છે, એવડી દૂધી તમે જોઈ કે નહીં તો તમે ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણે દૂધીને કટ કરી લઈએ વેલામાંથી. જો કેટલા કિલોની દૂધી હશે. તો અત્યારે અમારી વાડીનો લુક કેવો આવે છે તે હું તમને બતાવું છું. તમે બધા ખાસ કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો અમે બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે, કેમ કે અમારે જવાનું છે સાહેબના ફ્રેન્ડને ત્યાં મેરેજમાં. તો ચાલો અમે અત્યારે હવે જઈએ મેરેજમાં. અમે આવી ગયા છે મેરેજમાં. અત્યારે જમણવાર છે, તો ચાલો આપણે અંદર જઈને જોઈએ. સ્ટાર્ટિંગમાં મસ્ત મજાના ગણપતિ બાપા રાખેલા છે. અમે આવી ગયા છીએ જમવા. ચાલો જો અમારા યુગભાઈએ તો ચાલુ કરી દીધું. યુગ, મજા આવે? કેવું જમવાનું છે?
મસ્ત.
આ ભાઈને જો અમારે ક્યાંય શાંતિ છે, મ્યુઝિક ચાલુ થયું નથી ને એનો ડાન્સ ચાલુ થયો નથી. જો અમે બધા જમીએ ને એ ડાન્સ કરે.
તો હવે અમે તૈયાર થઈ ગયા છે ને મસ્ત સ્વેટર ને બધું પહેરી લીધું છે ને હવે જવાનું છે ઓન the Veraval. Veraval સુધી ક્યાંય ગાડી રોકાશે નહીં. તો ગામડેથી આવી ગયા છે, આપણે ઘણું બધું શાકભાજી લઈ આવ્યા છે ને આ બે જો ગામડેથી આવ્યા તોય થાયકા નથી ને આ ભાઈએ લગ્નમાં બહાર રમકડા વાળા વેચતા હોય ત્યાંથી રડી રડીને લેવડાવ્યું ને આને ફુગા લેવડાવ્યા. જો હવે આવીને બે એનાથી રમે. ને હવે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે ને ઘડિયાળમાં સાડા દસ વાગી ગયા છે, તો આપણે વિડીયોને એન્ડ કરી દઈશું. મળીશું ફરીથી એક નવા Vlog સાથે. જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય સોમનાથ. Bye bye.